Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગણપતિ બાપ્પા મોર્યા આજે વહેલી સવારથી જ આ જયઘોષ શિનોર તાલુકામાં સાંભળવા મળી રહ્યો છે. આજથી ગણેશ પર્વની શરૂઆત થઈ રહી છે ત્યારે શિનોર તાલુકાના ગામડાઓમાં, શેરીઓમાં, સોસાયટીઓમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. આજે સમગ્ર ગુજરાતમાં ગણેશ પર્વની શરૂઆત થઈ રહી છે ત્યારે શિનોર તાલુકાના ગામડાઓમાં જુદા જુદા પંડાલ દ્વારા ગણપતિ બાપ્પા મોર્યાના જય ઘોષ સાથે ગણેશ યુવક મંડળો દ્વારા સુગંધિત પુષ્પોથી શણગારવામાં આવ્યા હતા. ગણેશજીની લાઇટિંગ ડેકોરેશનથી સુશોભિત કરી સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા. સુંદર દ્રશ્યથી ઊભું કરવામાં આવ્યું હતું, જાણે ગણેશજી હમણાં જ હાજરી આપશે એવો આભાસ થયો હતો અને સિંહાસન ઉપરથી શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા. બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ગણપતિ દાદાના દર્શન કરી કૃતાર્થ થયા હતા અને દાદાના આશીર્વાદ સૌ ભાવિ ભક્તોને લાભ લીધો હતો.